Vadodara મહાનગરપાલિકાના બજેટને વિપક્ષે આંકડાઓની માયાજાળ ગણાવી અનેક આક્ષેપો કર્યા હતા. vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આજે પાલિકાની સ્થાયી સમિતિ સમક્ષ બજેટ રજૂ કર્યું છે. આ બજેટ અંગે પાલિકાના congress પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પ્રતિક્રિયા આપતા બજેટ આંકડાઓની માયાજાળ હોવાનું જણાવ્યું હતું અને નાગરિકો સાથે છેતરપિંડીનું બજેટ હોવાના આક્ષેપો કર્યા હતા. તેમણે ઉમેર્યું કે સૂચિત સફાઈ ચાર્જ વધારવાની કમિશનરની વાતનો વિરોધ શાસક પક્ષના જ કોર્પોરેટરો કરશે અને ત્યારબાદ આ સૂચિત વધારો રદ થશે, આ એક યુક્તિ હોવાનું તેમણે જણાવ્યું હતું.
ડેબિટ અને ક્રેડિટ બરાબર સરખા હોય એને બજેટ કહેવાય. હવે સવાલ ઉઠાવીને દસ વર્ષના બજેટ જુઓ, તમે જુઓ તો એક પણ બજેટ બરાબર મળતું નથી, એ હકીકત છે. હવે તમે કહો છો કે ભાઈ સો ટકા વેરો વધારી દીધો સફાઈનો. મહાનગરપાલિકાની અંદર જ્યારે તમે ટેક્સ લેતા હો, હાઉસ ટેક્સ લેતા હોય, ત્યારે સો ટકાની જવાબદારી મહાનગરપાલિકાની હોય. તેમ છતાં એક્સ્ટ્રા ટેક્સ લેવાની જે વાત છે એ ચૂંટણીલક્ષી બજેટને ધ્યાનમાં રાખી અને અઢીસોના પાંચસો કર્યા છે અને એ પાછા અઢીસો જ રહેવાના છે એ નક્કી જ છે. કારણ કે લોકોને બતાડવું પડે પાછી કે વાય વાય લૂંટ્યું હોય તો શું કરવાનું પડ્યું, કમિશનરને કહેવાનું વધારે લઈને આવો, અમે પાછું ખેંચી લઈશું. અને પ્રજા મેં કીધું કમિશનર તો લાયા હતા અને અમે પાછું મોકલ્યું. તો ભાઈ કમિશનર કોના સત્તા નીચે છે? ભાઈ તમારી સત્તા નીચે જ કમિશનર છે ને, તો પછી તમે હાના ડાપણ કરી રહ્યા છો ભાઈ કે કમિશનર લાવ્યો તો ને અમે ફગાવી દીધું. એટલે ફગાવવાના જ છો, તમારે પાછળથી ઓર્ડર આવશે જ કે ભાઈ કાઢી નાખો, હું અત્યારથી કહું છું. એટલે આ બધી વાર્તાઓ છે. બજેટ સત્યથી સત્યથી વેગળો છે, સત્ય એમાં દેખાતું નથી. હવે તમે વિચાર કરો કેટલો ટેક્સ વધાર્યો એ તમને બે ચાર આંકડામાં કહું છું. કોંગ્રેસના શાસનથી અત્યાર સુધી ત્રીસ વર્ષ થયા, એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પાણી મળતું હતું, એની જગ્યા પર બારસો ને અને ઝૂંપડપટ્ટીને વસાહતના પાણીના બિલ નહોતો, સમજી રાખજો, એમને સ્ટેન્ડ પોસ્ટ લગાડતા હતા અને પાણી મળતું હતું. આ લોકો આવ્યા પછી ઝૂંપડપટ્ટીમાં બી આઠસો, બારસો અને સોળસો થયા. તો કેટલા ટકા વધી ગયું ભાઈ? ત્રીસ વર્ષમાં, પચાસ વર્ષમાં કોંગ્રેસે નહીં વધાર્યા, પણ તમે ત્રીસ વર્ષની અંદર ચારસો, પાંચસો, છસો, આઠસો ગણા પૈસા વધારી દીધા. તો પછી હાનું કહું છું આઠસો રૂપિયા લો, એને આઠસો ગુણા વધી ગયું. એટલે ટેક્સ તો તમે દર વર્ષ વધારો જ છો. હાઉસ ટેક્સ બસો ત્રણસો આવતું હતું, એની જગ્યા પર બે ત્રણ હજાર રૂપિયા આવે છે, તો કેટલા ટકા વધી ભાઈ? તમારા શાસનમાં ટેક્સ વધારા સિવાય કશું કર્યું નથી.
તો પાલિકાના પૂર્વ congress પક્ષના નેતા અને ઇલેક્શન વોર્ડ નંબર એકના કોંગ્રેસના કોર્પોરેટર અમીબેન રાવતે પણ બજેટ પર પોતાની પ્રતિક્રિયા આપતા તંત્રની ઝાટકણી કાઢી અનેક આકરા પ્રહારો કર્યા હતા.
ચૂંટણીનું વર્ષ છે તો સ્વાભાવિક છે, હવે બજેટ તો લોકોને ગેરમાર્ગે દોરીને ચૂંટણીલક્ષી હોય એમાં કોઈ પ્રશ્ન ના હોઈ શકે.
ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પહેલી વખત ઇન્ક્લુઝિવ બજેટની વાતો કરે છે અને લોકોના અભિપ્રાય લેવાની વાત કરે છે. પણ અમે ત્રીસ વર્ષથી વિપક્ષ તરીકે દર વર્ષે સાડી ચારસો સાડી ચારસોથી પાંચસો સૂચનો આપીએ છીએ, દરખાસ્ત ચડાવીએ છીએ. સૂચન બી નહીં, અમારી તો દરખાસ્ત હોય છે કે આ કરવું જોઈએ શહેરના હિતમાં. પણ આટલા વર્ષમાં અમારી કદાચ એક દરખાસ્ત માન્ય નથી રાખી. વિપક્ષની પાસે એક બી સારું સજેશન ન હોય એવો અહમ ના રાખનાર આમ નાગરિકોની સૂચનો મંગાવવા મજબૂર થાય એટલી હદે vadodara શહેરમાં એ લોકો એક્સપોઝ થઈ ગયા છે. ખુદ કોર્પોરેશન કહે છે કે છેલ્લા દસ વર્ષમાં ઓન એન એવરેજ અમે સાતસો કરોડના કામ કર્યા, બજેટની સ્પીચમાં કહ્યું. તો પછી પ્રોજેક્શન દર વખતે અઢારસો, સત્તરસો, પંદરસો કરોડનું કરવાનો મતલબ શું? અત્યાર સુધી કોર્પોરેશનમાં છસો ને અગિયાર કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોય કેપિટલ કોસ્ટમાં, ડેવલપ વિકાસના કામોમાં, અને પ્રોજેક્ટ એવું કરવામાં આવે છે કે ચૌદસો કરોડ સુધીના કામ, પંદરસો કરોડ સુધીના કામ અમે માર્ચ એન્ડ સુધીમાં પતાવી દઈશું, તો આ ફિગર્સ જ રિયલિસ્ટિક નથી લાગતા અને નાગરિક બી સમજી શકે. નવ મહિનામાં જો તમે છસો સાત અગિયાર કરોડનું કામ કર્યું હોય તો આવનાર બીજા ત્રણ મહિનામાં તમે સીધા બારસો પંદરસો કરોડ રૂપિયા કેવી રીતના વાપરવાના છો? It is impossible. જે અમારી દરખાસ્ત હોય છે એમાં કોઈ પર્સનલ નહીં, તમામ શહેરના હિતની અને ખૂબ ચિંતન કર્યા પછીની દરખાસ્ત હોય છે, જે વાંચ્યા વગર, જોયા વગર સીધી વોટિંગ કરીને ઉડાવી દેવામાં આવે છે. તો આ સત્તાના નશામાં ચૂર ભારતીય જનતા પાર્ટીનું જે બજેટ છે સો ટકા ચૂંટણીલક્ષી છે. વેરો વધારે નથી કર્યો એવું કહે છે, પણ per head on an average દરેક ઘરમાં પાંચસોથી સાડી સાતસો, પંદરસો રૂપિયા સુધીનો વેરો વધ્યો, એ તો ખાલી સફાઈ ટેક્સમાં વધ્યો. વાત એવી કહેવામાં આવે છે, સફાઈ ટેક્સની અંદર પ્રેઝન્ટેશનમાં કમિશનરશ્રીએ જવાબ આપ્યો કે vadodara શહેરના આઉટસ્કર્ટ સુધી હવે ગાડીઓ જશે સફાઈની, તો આઉટસ્કર્ટ્સના વેરા બી આવે છે, આઉટસ્કર્ટના વિસ્તારની આવક બી આવવાની છે. એ બધું બેલેન્સ કરીએ તો સીધા જ સફાઈ વેરા ડબલ કર્યા છે, તો કંઈ ડબલ બે બે ટાઈમ તો ગાડી નથી આવવાની, સફાઈ તો એની એ જ રહેવાની છે. અને સાથે જો તમે આટલો બધો વેરો વધારતા હોય તો vadodara શહેરના ઇન્ડિકેટર્સ બી જાહેર કરો કે આ વેરા વધારવા પછી vadodara શહેરને શું બેનિફિટ થવાના છે. ને અને કદાચ એવું બી થઈ શકે કે આ વધારવા ખાતર એક નાટક અત્યારે પ્રપોઝ કર્યું હોય વહીવટી વિંગે અને સંકલનમાં ચર્ચા કરીને સ્થાયી સમિતિ એને સીધું ઉડાવી દેશે અને ચૂંટણીના વર્ષમાં અમે લોકો પર વેરો ના વધવા દીધો એવું પ્રોજેક્ટ કરશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.